Surat જિલ્લાના કામરેજ તાલુકાના નવી પારડી પ્રાથમિક શાળા નિમિત્તે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિચાર બીજની ફળશ્રુતિ અને શ્રી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ શાળા પ્રવેશોત્સવ તેમજ કન્યા કેળવણી મહોત્સવ અંતર્ગત કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. બાળકોને શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો તથા શિક્ષણના પ્રથમ પગથિયે પાપા પગલી માંડતા નાના ભૂલકાઓને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આજના કાર્યક્રમમાં શાળાના બાળકોએ સરસ મજાનું સ્વાગત ગીત સાથે નૃત્ય કરી સૌને આવકાર્યા. સાથે સાથે ગામના વડીલ શ્રી હરીશભાઈ પરમારનું શાલ ઓઢાડી સ્વાગત કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ગાંધીનગરથી માર્ગ અને મકાન વિભાગના સચિવ શ્રી અંજનાબેન રાઠોડ, નાયબ કાર્યપાલક ઇજનેર અમિતાબેન, સુરત નાયબ સેક્શન અધિકારી કમલેશભાઈ, ગાંધીનગર અને ગામના સરપંચશ્રી તથા વિશાળ સંખ્યામાં ગામના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. Dinesh Parmar, bureau report, Banas Ratna News, Surat.